કોકના દુઃખે દુઃખી થવું ને એ હજી સહેલી વાત છે, સાંભળજો.
હમ હમ
પણ કોકના સુખે સુખી થવું એ બહુ અઘરી વાત છે.
બિલકુલ બિલકુલ
તમે સુખી થાવ ને હું રાજીપો થાઉં એ તો ભાગ્ય જ બને.
બિલકુલ.
તમે દુઃખી હોય તો હું કદાચ એમ તમારે અહીંયા આવીને ખોટે ખોટે હાચે ખોટે પણ આવીને કહું ઓહો રોનકભાઈ બહુ કરી, આમ છે તેમ છે, એ બધું કરું, દેખાડો તો દેખાડો.
હા, બિલકુલ. હમ.
પણ તમે સુખી થાવ, તમે ગાડી લો, હું કાં નથી પેડા ખવડાવતો?
હા,
નહીં તો ખરેખર રાજીપો થયો હોય તમે શું કામ ખવડાવવા આવો?
સાચી વાત.
મારે ન કહે રોનકભાઈ મીઠું મોઢું કરો આજ તમે, અને કાં હું બીજાને ન કહું મારા મિત્રને કે મારા ભાઈ રોનકભાઈ મારા મિત્ર છે ને ગાડી લીધી, લ્યો ભાઈ મીઠું મોઢું કરો, ભારી મજા આવી, બિચારો કેટલા સમયથી બે પૈડામાં હતા ચાર પૈડામાં આવ્યા, એવું કાં નથી થતું?
હા હા હા, સાચી વાત.
એ ઓલો ખવડાવવા આવે એ પણ એ ખવડાવે પેડો પણ કડવા લીમડા જેવો થઈને ખાતો હોય સામેવાળા, હું કામ એ બળતો હોય કે આને વળી ક્યાંથી મેળ પડી ગયો?
હમ. હા, સાચી વાત. હા એમ.
એ ખાઈને પછી વાતો શું કરે, મને જોજો ને આ હપ્તો ભરી એમ લાગતું નથી, હમણાં લઈ જાય કે આવી જ વાતો હોય.
હા હા.
તો ભગવાન કૃષ્ણએ કીધું ગીતાજીને એટલા માટે ન્યા કુરુક્ષેત્રના મેદાનમાં ગીતાજી કીધી કે જો હવે કળિયુગ આવવાનો, કળયુગમાં સૌથી પહેલાં શત્રુ જે છે ને તમારા હશે એ જ.
હમ
અત્યારે જે તમે ભીષ્મ પિતામહથી માંડીને કૌરવો જે હતા તો કાકા મોટા બાપના, તો અર્જુને કીધું ખરું કે આ તમારા બાપા થાય, મારા માસા થાય, મારા કાકા થાય, આ ફલાણા છે, ભત્રીજો છે, ભાઈ છે, આની યારે કેમ બાંધું તું?
હમ હમ હમ. હા
ઓલા ભગવાન કૃષ્ણએ કીધું કે ભાઈ તને ખબર છે, મન ના હોય, તું તો તું છે, હું તો હું છું ને, ત્રિલોકનો નાથ છું, મને તો ખબર હોય ને કોણ છે હું છે.
હા. હમ હમ. બિલકુલ.
એટલે જ તો તમને કહું છું આ message to the people of Kalyug, કલયુગના માણસોને મેસેજ આપવા માગે છે કે હવે ભવિષ્યમાં આવા જ યુદ્ધ થાય, કુટુંબ કુટુંબના જ, સહન જ નહીં થાય કોઈનાથી.
હા. હમ.
ઈર્ષા ભયાનક પરિસ્થિતિ છે. આ કુરુક્ષેત્રનું મેદાન ટૂંકું પડે એટલી ઈર્ષા પેદા થવાની, અક્ષોહણી સેના ગણી ન શકે ને એટલા ઈર્ષાના કણ થવાના.
હા હા.
અત્યારે અક્ષોહણી સેના છે, હાથીઓ, અક્ષોહણી એટલે અબજો હાથીઓ ઘોડાઓ સાથેનું લશ્કર જે છે ને એના કરતાં વધારે ઈર્ષાના કણ હશે.
હમ. હા.
એટલે ભગવાન કૃષ્ણએ કીધું અર્જુનને કે તારા જેવો શિષ્ય, એટલે કે આપણે બધા જ હવે આ કળિયુગમાં આપણે તમે હું આ અનુભવ આપણને સાંભળતા હશે એ અનુભવતા હશે કે સૌથી પહેલાં તમારી ઈર્ષા તમારા હશે એ જ કરતા હશે, રાઈટ?
હમ હમ. બિલકુલ બિલકુલ બિલકુલ.